શહેરના જૂની ગઢીના ગણેશજીની આજ રોજ વિસર્જન યાત્રા નીકળી હતી. આજ રોજ વડોદરા શહેરના સિટી વિસ્તારમાંથી જે જૂનીગઢી વિસ્તાર આવેલો હોય તે જૂનીગઢી વિસ્તારના ગણેશજીની વિસર્જન યાત્રા નીકળી હતી. આ વિસર્જન યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સાથે સાથે ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ તથા શહેર ભાજપા અધ્યક્ષ તથા વિવિધ જે વોર્ડ હોય તે વોર્ડના નગરસેવકો આરતીમાં પણ જોડાયા હતા. આ વિસર્જન યાત્રા શહેરના જૂનીગઢી વિસ્તારમાંથી નીકળી હતી.
જેવી રીતે આખા ગુજરાતમાં વડોદરાનો ગણેશ ઉત્સવ એ અનેરો ગણેશ ઉત્સવ છે, તે જ પ્રમાણે વડોદરા શહેરમાં જૂની ગઢીનો ગણેશ ઉત્સવ એ અનેરો ગણેશ ઉત્સવ છે. વર્ષોથી જૂની ગઢી વિસ્તારના તમામ યુવાનો એકત્ર થઈને ખૂબ સરસ રીતે આનું આખું આયોજન જ્યારે કરતા હોય છે અને આજે સાતમા દિવસે જ્યારે શ્રીજીની વિસર્જન યાત્રા અત્રે નીકળી છે, ત્યારે આપ જોઈ રહ્યા છે કે વડોદરા શહેરમાંથી જ નહીં પણ અલગ અલગ જગ્યાઓ પરથી પણ અહીંયા ભક્તો આવ્યા છે અને ગણેશજીને પ્રાર્થના કરીને આમના વિસર્જન આરતી થઈને હવે વિસર્જનની યાત્રાની શરૂઆત થઈ રહી છે. ત્યારે આપના માધ્યમથી તમામ નગરજનોને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને ભગવાન ગણેશજી પાસે આપણે પ્રાર્થના કરીએ કે વડોદરા શહેરનું જનજીવન ફરીથી આવે તો જલ્દીથી જલ્દી થાય.
હા, આજે ગણપતિ બાપાનું વિસર્જન સાતમા દિવસે કોણ કોણ ઉપસ્થિત રહ્યા હતા અને કયો રૂટ છે અને શું કહેશો?
જૂની ગઢી મિત્ર મંડળ આજે ઓગણીસો અડતાલીસમાં સ્થાપના થઈ હતી. વડીલોએ વડીલો અમારા વડીલોએ બેસાડેલા ગણપતિ. આજે સિત્યોતેર વર્ષ થયા છે. આજે બરોડાના ભાજપના તમામે તમામ કાર્યકર્તા અને મેયર, ધારાસભ્ય અને કોર્પોરેટરો બધા બધા જ હાજર રહ્યા હતા અને અમારી.